આજે ડીસા તાલુકાના કંસારી ગામે ઠાકોર સમાજની સદારામ શૈક્ષણિક સંકુલ માટે મહત્વપૂર્ણ મિટિંગ મળી હતી. આ મિટિંગનો ઉદ્દેશ્ય ઠાકોર સમાજ શૈક્ષણિક રીતે આગળ વધે તેને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં સંકુલના લાભાર્થે કરાયેલા ડ્રોના હિસાબની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ હિસાબ પારદર્શક રીતે સમાજ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. આ અવસરે સંકુલ માટે લેવાની જમીન બાબતે એક ઉલ્લેખનીય જાહેરાત કરવામાં આવી હતી. બનાસકાંઠાના લોકસેવક અને ધાનેરાના લોકનાયક અને માનનીય ધારાસભ્ય શ્રી માવજીભાઈ રબારી સાહેબશ્રીએ ઠાકોર સમાજના સંકુલ માટે 1 વીઘા જમીન પેટે રૂપિયા 51 લાખ રૂપિયા આપવાની ઉમદા જાહેરાત કરી હતી. સમગ્ર ઠાકોર સમાજે માનનીય માવજીભાઈ રબારી સાહેબના આ ઉત્તમ કાર્ય અને ઉદાર ભાવનાનું હાર્દિક સ્વાગત અને અભિવાદન કર્યું. શિક્ષણ એ જ કલ્યાણના નારા સાથે હવે ડીસા ઠાકોર સમાજ ઉત્કર્ષના માર્ગે આગળ વધી રહ્યો છે. આવનારા દિવસોમાં એક ભવ્ય ઠાકોર સમાજનું સદારામ શૈક્ષણિક સંકુલ ઊભું કરવામાં આવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.